શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર સ્પેશિયલમાં આપણે સાંભળશું રવિવારની વ્રતકથા, મહાત્મય, વ્રત વિધિ તથા આ વ્રતના શું લાભ છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજાનો ખાસ દિવસ કોઈ હોય તો તે છે રવિવાર. આમ તો ભગવાન સૂર્યનારાયણ દેવ પંચદેવમાં એક દેવ છે, જાગતા દેવ છે. નિત્ય તેમને જલ અર્પિત કરવું જોઈએ. સૂર્યદેવને અર્ઘ્ય દેવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. જીવનમાં નેગેટિવ એનર્જી હોય તે પણ નાશ થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રિય એવો રવિવારના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન સૂર્યનારાયણની આ કથા સાંભળે છે, રવિવારની આ કથા સાંભળે છે, તેના સર્વ મનોરથ પૂર્ણ થાય છે, પાપો નષ્ટ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિ રોગ ઋણ કર્જમાંથી મુક્તિ મળે છે. નવગ્રહોના રાજા સૂર્યનારાયણ દેવ કહેવાય છે. હવે આપણે જાણી લઈએ કે આ રવિવારના દિવસે રવિવારનું વ્રત કરવાથી કયા લાભ પ્રાપ્ત થાય છે. રવિવાર કે જે સૂર્યનારાયણ દેવને સમર્પિત છે, આ દિવસે વ્રત રાખવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શત્રુ બાધા નડતર નાશ પામે છે અથવા તો શાંત થઈ જાય છે. નવગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. રવિવારનું વ્રત કરીને આ કથા સાંભળવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. ઉપવાસ કરીને જે વ્યક્તિ આ રવિવારનું વ્રત કરે છે તેને જીવનમાં માન, સન્માન, ધન, યશની પ્રાપ્તિ થાય છે. ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. રવિવારના દિવસે વ્રત કરવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. જે સ્ત્રીઓ રવિવારના દિવસે આ વ્રત કરે છે તેનું જે વાંઝિયાપણું છે તે પણ દૂર થાય છે. એવા ચમત્કાર જોવા મળ્યા છે. શ્રદ્ધા ભક્તિથી જો આ વ્રત કરવામાં આવે તો મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. રવિવારનું વ્રત રાખવાથી ચર્મ રોગ, નેત્ર રોગ, કુષ્ઠ રોગથી પણ બચી શકાય છે. દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, સૌભાગ્યશાળી બનાય છે, આરોગ્યવાન બની જવાય છે. આ રવિવારનું વ્રત કરવાથી સૂર્ય સંબંધી કોઈ પીડા, કષ્ટ હોય, અશુભતા હોય તે પણ શાંત થાય છે અને શક્તિશાળી બની જવાય છે. રવિવારનું વ્રત રાખનાર જાતકની આયુમાં વૃદ્ધિ થાય છે. હવે આપણે જાણી લઈએ રવિવારની વ્રત વિધિ. રવિવારનું વ્રત કોઈ પણ રવિવારથી આરંભ કરી શકાય છે. આ વ્રત પાંચ વર્ષ કરી શકાય છે અને વધુમાં વધુ બાર વર્ષ સુધી કરી શકાય છે.
એટલે કે પાંચ વર્ષ સુધી દરેક રવિવારનું વ્રત રાખી શકાય છે. રવિવારના વ્રતના દિવસે સવારે વહેલા ઉઠીને જાતકે સ્નાન આદિથી પરવારીને સામગ્રી જે વ્રત સંબંધી છે તે એકઠી કરી લેવી જોઈએ, જેમાં છે લાલ ચંદન, લાલ વસ્ત્ર, ગોળ, ગુલાબ અને કરેણનું ફૂલ વગેરે. સૂર્યોદયથી માંડીને સાંજે સૂર્યાસ્ત થાય એ પહેલાં જાતક ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી શકે છે. ભોજન માત્ર એક સમય લેવાનું હોય છે, એક ટાઈમ ભોજન લેવાનું હોય છે. રવિવારના દિવસે સવારે વહેલા ઉઠીને લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને મસ્તક પર લાલ ચંદનનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ તાંબાના કળશમાં જળ ભરીને તેમાં અક્ષત, લાલ રંગનું પુષ્પ, રોલી ઇત્યાદિ નાખીને ભગવાન સૂર્યનારાયણ દેવને શ્રદ્ધાપૂર્વક નમન કરીને અર્ઘ્ય દેવું જોઈએ અને મંત્ર બોલવો જોઈએ, ઓમ રામ રીમ રોમ સહ સૂર્યાય નમઃ. આ મંત્રનો વધુમાં વધુ આખો દિવસ જાપ થાય એટલો કરવો જોઈએ. રવિવારનું વ્રત રાખવાનું અને ભોજનમાં એક સમય ભોજન સૂર્યાસ્ત પહેલાં લેવાનું હોય છે, એટલે કે જ્યારે સૂર્યનારાયણ દેવ આ ધરતી ઉપર હાજર રહે છે તે સમય દરમિયાન જ આ વ્રતનું પાલન કરવાનું રહેશે. ભોજન બિલકુલ સામાન્ય હોવું જોઈએ, એટલે કે ભારે ભોજન ન હોવું જોઈએ, જેમ કે અડદની દાળ, મસૂરની દાળ વગેરે, તથા તળેલું કે વધુ મસાલેદાર ન હોવું જોઈએ. લસણ ડુંગળીનો ત્યાગ કરવાનો હોય છે. અને રવિવારના વ્રતમાં જો નમક ન ખાવામાં આવે તો પણ સારું કહેવાય છે. જ્યારે અંતિમ રવિવાર હોય, ઉજવણું હોય, ઉદ્યાપન કરવાનું હોય, ત્યારે યોગ્ય બ્રાહ્મણને બોલાવીને હવન કરાવવો જોઈએ. ચાહે ગાયત્રી હવન કરાવીએ કે સૂર્યનારાયણના મંત્રનું હવન કરાવીએ, એક હવન અવશ્ય કરાવવો જોઈએ અને બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા આપવી જોઈએ. રવિવારના વ્રતમાં જો પતિ પત્ની વ્રત રાખે છે તો શિષ્ટાચાર અવશ્ય પાલન કરે, બ્રહ્મચર્યનું પાલન કરે અને ખાનપાનમાં ધ્યાન રાખે. પાન મસાલાનો ત્યાગ કરવો જોઈએ અને દિવસના ઊંઘવું ન જોઈએ. રવિવારના વ્રતના ઉજવણામાં કોઈ પણ દંપતીને ભોજન માટે બોલાવી શકાય છે અને તેને દાન દક્ષિણા આપી શકાય છે, લાલ વસ્ત્રની ભેટ આપી શકાય છે. એટલે કે પાંચ વર્ષ, બાર વર્ષ જેટલું આપણે નિયમ લીધું હોય એ પ્રમાણે એટલા વર્ષ પૂરા થાય ત્યાર પછીનો જે રવિવાર આવે તેમાં આ ઉદ્યાપન દ્વારા બ્રાહ્મણ દેવને બોલાવીને વિધિ કરાવાય છે, યજ્ઞ કરાવાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવની આરતી કરાય છે, બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા અપાય છે. અને રવિવારની આ વ્રત કથા તો દર રવિવારે સાંભળવાની રહેશે. હવે આપણે સાંભળીએ આ રવિવારની વ્રત કથા. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય.
ઘણા સમય પહેલાંની વાત છે. એક વૃદ્ધા એક નગરમાં નિવાસ કરતી અને નિત્ય નિયમથી તે રવિવારના સવારે વહેલા ઉઠીને સ્નાન ઇત્યાદિથી પરવારીને પોતાનું આંગણું સાફ કરતી, ગોબરથી લીપતી અને ત્યારબાદ નિયમથી તે પહેલાં ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા કરતી, તત્પશ્ચાત જ ભગવાનને ભોગ લગાવીને ભોજન કરતી. આમ તેના જીવનનો નિયમ હતો. આવી રીતે તે પોતાનું જીવન જીવતી, કારણ કે ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપાથી તેને બીજું કોઈ કષ્ટ ન હતું. ઘણા ઓછા સમયમાં જ તેની ઉપર માતા મહાલક્ષ્મીની પણ કૃપા વરસી અને ઘણું ધન પણ અર્જિત કરી લીધું. પ્રગતિ થઈ અને પાડોશી પણ આ વૃદ્ધાને જોઈને બળવા લાગ્યા. વૃદ્ધાની પાસે પોતાની કોઈ ગાય ન હતી, એટલા માટે તે નિત્ય સવારે આંગણું સાફ કરે અને લીપે. પાડોશમાં એક ગાય હતી, તેનું ગોબર લાવે, પોતાનું આંગણું ગોબરથી લીપે. ત્યારે પાડોશણે વિચાર્યું કે મારી જ ગાયનું ગોબર લઈને આ બુઢી તો ઘણી ધનવાન થતી જાય છે, એટલા માટે હું ગાયનું ગોબર આ વૃદ્ધાને નહીં આપું. આમ વિચારીને તે પાડોશણે ગાયને પોતાના ઘરમાં બાંધી લીધી. વૃદ્ધા તો દર રવિવારે આંગણું લીપે. આંગણું લીપાઈ જાય પછી સૂર્યનારાયણની પૂજા થાય અને ભગવાનને ભોગ લાગે અને પોતે ભોજન કરે. હવે આજે થયું એવું કે વૃદ્ધાને આંગણું લીપવા માટે ગોબર જ ન મળ્યો, એટલે તે ભૂખી તરસી રહી ગઈ. કારણ કે સૂર્યનારાયણની પૂજા ન થઈ, ભગવાનને ભોગ ન લાગ્યો તો પોતે ક્યાંથી આરોગી શકે? રાત્રિમાં ભગવાન સૂર્યનારાયણ આ વૃદ્ધાને સ્વપ્નમાં આવ્યા અને વ્રત ન કરવા તથા ભોગ ન લગાવવા માટે કારણ પૂછ્યું. ત્યારે વૃદ્ધાએ કહ્યું, હે પ્રભુ સૂર્યનારાયણ, મારી પાડોશણે ગાયને પોતાના ઘરમાં બાંધી છે, ગોબર મળતું નથી, એટલા માટે હું આંગણું લીપતી નથી અને તમારી સેવા પૂજા કરી શકતી નથી. સૂર્ય ભગવાને પોતાની અનન્ય ભક્ત એવી આ વૃદ્ધાની પરેશાની જાણીને તેના દુઃખના નિવારણ માટે કહ્યું, હે માતા, તમે પ્રત્યેક રવિવારે મારી પૂજા કરો, વ્રત રાખો છો. હું તમારા ઉપર અત્યંત પ્રસન્ન છું. હું તમને એવી ગાય આપું છું જે તમારા ઘર આંગણાને ધન ધાન્યથી ભરી દેશે, તમારી બધી મનોકામના પૂરી કરશે. જે ભક્તો રવિવારનું વ્રત રાખે છે તેની હું સર્વે મનોકામના પૂર્ણ કરું છું. આમ ભગવાન સૂર્યનારાયણ દેવ આ વૃદ્ધાને કહેવા લાગ્યા.
મારું વ્રત કરવાથી, કથા સાંભળવાથી વાંઝણી સ્ત્રીને પણ સંતાન પ્રાપ્તિ થાય છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે, શારીરિક કષ્ટ મટે છે. મારું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. સ્વપ્નમાં વૃદ્ધાને આવું વરદાન આપીને સૂર્યનારાયણ દેવ તો અંતર ધ્યાન થઈ ગયા. જ્યારે બીજા દિવસે સવાર થઈ ત્યારે વૃદ્ધા ઉઠીને આંગણામાં જુએ છે તો એક ગાય વાછરડા સહિત ઊભેલી હતી. આશ્ચર્યચકિત થઈને વૃદ્ધ માતાએ જલ્દીથી આ ગાય અને વાછરડાને પોતાના આંગણામાં બાંધી દીધી. ચાર ખિલ્લા પણ ખોડી દીધા. જ્યારે પડોસણે આ બધું જોયું તો તે ઘણી બળવા લાગી. બળવામાં વધુ ઘી હોમાયું. તેણે ગાયને ગોબર કરતા જોયું તો ગોબર હતો સોનાનો. આ જોઈને પડોસણની તો આંખો ફાટી જ ગઈ. અવસર જાણીને એ બધું સોનું એટલે કે ગોબર ઉઠાવી લીધો અને પોતાના ઘરની અંદર લાવી. તે ગાયે જે સોનાનું ગોબર કર્યું હતું તેને બદલે પોતાની ગાયે જે સામાન્ય ગોબર કર્યો હતો તે ત્યાં રાખી આવી. આમ ક્રમશઃ નિત્ય ચાલતું રહેતું હતું. પડોસણ તો ઘણી જલ્દી ધનવાન બની ગઈ. બિચારી ભોળી વૃદ્ધ માતાને કાંઈ ખબર ન પડી. તે પહેલાંની જેમ જ રવિવારનું વ્રત કરે, સૂર્યનારાયણની પૂજા કરે, ભગવાનને ભોગ લગાવે અને પોતે એક ટાઈમ ભોજન લે, કથા સાંભળે. સૂર્યનારાયણ ભગવાનને પડોસણની ચાલાકીની જ્યારે ખબર પડી, ઘણું વાવાઝોડું આવ્યું. એના કારણે વૃદ્ધ માતાએ પોતાની ગાય અને વાછરડાને ઘરમાં બાંધી દીધી. હવે પાડોસણને સોનાનું ગોબર કેવી રીતે મળે? સવારે ઉઠે વૃદ્ધ માતા તો સોનાનું ગોબર જોઈને ઘણા આશ્ચર્યચકિત થયા. તે દિવસ પછી ગાયને ઘરની અંદર જ બાંધવાનું શરૂ કર્યું. સોનાનું ગોબર દિવસે ને દિવસે વૃદ્ધ માતાને ધનવાન બનાવતું ગયું. વૃદ્ધ માતા ઘણા ધની બની ગયા અને પાડોસણની બુરી નજર પણ તેની ઉપર હતી. હવે તો હદ થઈ ગઈ. પોતાના પતિને પાડોસણે કાન ભંભરણા કર્યા અને કહ્યું કે રાજાને આ વાત મોકલો કે આ વૃદ્ધા પાસે સોનાનું ગોબર કરનારી ગાય છે, માટે રાજા આ ગાયને જરૂર છીનવી લેશે. જ્યારે રાજાને ખ્યાલ આવ્યો ત્યારે રાજાએ પોતાના સૈનિકોને મોકલીને આ વૃદ્ધ માતા પાસેથી ગાય લઈ લેવાનો આદેશ આપ્યો. સૈનિકો રાજાની આજ્ઞાથી વૃદ્ધ માતાને ઘરે પહોંચી ગયા. એ સમયે વૃદ્ધ માતા સૂર્યનારાયણ દેવને ભોગ લગાવીને સ્વયં ભોજન ગ્રહણ કરતા હતા. રાજાએ સૈનિકોને જબરજસ્તીથી ગાય અને વાછડાને મહેલની તરફ લઈ જવા માટે કહ્યું. ત્યારે વૃદ્ધ માતાએ પ્રાર્થના કરી, ઘણી દુઃખી થઈ, રોઈ, પરંતુ રાજાના સૈનિકો તો માન્યા જ નહીં. ગાય તથા વાછરડાના ચાલ્યા જવાથી વૃદ્ધ માતા ઘણી દુઃખી થઈ. તેણે તે સમયે કંઈ ખાધું નહીં, ભૂખી તરસી રહી.
તથા ગાય વાછરડાને પ્રાર્થના કરતી રહી. ગાય જોઈને રાજા ઘણા પ્રસન્ન થયા. સવાર થતાં જ ગાયે જ્યારે ગોબર કર્યો ત્યારે સોનાનું ગોબર જોઈને રાજાને ઘણું આશ્ચર્ય થયું. અને આ બાજુ વૃદ્ધ માતા સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરતા ભૂખ્યા તરસ્યા આમને આમ પ્રાર્થના કરતા કરતા દુઃખી થતા હતા. ત્યારે ભગવાન સૂર્યનારાયણ દેવને ઘણી દયા આવી. એ જ રાત્રે સૂર્યનારાયણ ભગવાને રાજાને સ્વપ્નમાં કહ્યું, હે રાજન, તે વૃદ્ધ માતાની ગાય અને વાછરડું તુરંત જ પાછું આપી દો, નહીંતર હું તમારા જીવનને વિપત્તિ અને સંકટોથી ભરી દઈશ. તમારા રાજ્યમાં ભૂકંપ લઈ આવીશ, તમારો મહેલ નષ્ટ ભ્રષ્ટ થઈ જશે. સૂર્ય ભગવાનના સ્વપ્નમાં આવી ભયભીત વાણી સાંભળીને રાજા તો પ્રાતઃકાળે વહેલા ઉઠીને ગાય અને વાછરડાને તે વૃદ્ધ માતાને પાછા આપી દે છે. આ ઉપરાંત રાજાએ પોતાની તરફથી પણ આ વૃદ્ધ માતાને ઘણું ધન ભેટ આપ્યું અને પોતાની જે ભૂલ થઈ હતી તેના માટે આ વૃદ્ધ માતા પાસે ક્ષમા માંગી. રાજાએ પાડોસણ અને તેના પતિની ઉપર દુષ્ટતા કૃત્ય માટે દંડ પણ ફટકાર્યો. રાજાએ રાજ્યમાં ઘોષણા કરી કે બધા સ્ત્રી પુરુષોએ રવિવારનું વ્રત અવશ્ય કરવું, ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના કરવી. જનતાને આ આદેશ આપ્યો. ત્યારથી રવિવારનું વ્રત બધા લોકોએ કર્યું. આખા રાજ્યમાં ધન ધાન્ય તથા સુખ સમૃદ્ધિ ફેલાઈ ગઈ. ચારેય તરફ ખુશહાલી છવાઈ ગઈ. જે લોકોનું શારીરિક કષ્ટ, પીડા, રોગ હતો તે પણ દૂર થયો. નિસંતાન સ્ત્રીઓના ખોળા પણ ભરાવા લાગ્યા. રાજ્યમાં બધા સ્ત્રી પુરુષો સુખી જીવન જીવવા લાગ્યા. હે ભગવાન સૂર્યનારાયણ દેવ, તમે જેવા આ વૃદ્ધ માતાને ફળ્યા તેવા આ કથા કહેનાર, કથા સાંભળનાર, આપનું રવિવારનું વ્રત કરનાર તથા રવિવારના દિવસે આપની પૂજા કરનાર સૌને ફળજો, સૌને આશીષ આપજો. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સૂર્યનારાયણ દેવની વ્રતકથા, વિધિ તથા મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન સૂર્યનારાયણ દેવનું આ રવિવારનું વ્રત ઘણું સીધું સાદું વ્રત છે. મનોકામના સિદ્ધિ હેતુ પણ આ સૂર્યનારાયણનું રવિવારનું વ્રત કરી શકાય છે. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.